વેરાવળમાં રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું સામે આવ્યું છે. વોર્ડ નંબર એકમાં રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ થયો છે. બિહારીનગર વિસ્તારમાં સીસી રોડના કામોમાં ગેરરીતિનો આરોપ લાગ્યો છે. રોડના કામોમાં ભ્રષ્ટાચાર થયા હોય તેવું સામે આવ્યું છે. પાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરોને મોકળું મેદાન આપતા હોવાનો પણ આરોપ લાગ્યો છે.
વેરાવળ પાલિકા દ્વારા જે વિકાસના કામો થઈ રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સામે આવી રહ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે બિહારીનગર વોર્ડ નંબર એકના રોડ છે. રોડની અંદર આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, દ્રશ્યમાં દેખાય જ છે કે મસ્ત મોટા પાણીનો પ્રમાણ વધુ હોય તેવું સામે આવી રહ્યું છે. આ બાબતે આવા અનેક ભ્રષ્ટાચારના રોડો વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા બનાવી રહી છે. બીજી બાજુ અધિકારીઓ જે છે, જે અધિકારીઓના પેટનું પાણી ન થલતું, ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને સત્તાધીશો મિલીભગતથી આવા ભ્રષ્ટાચારના કામો થઈ રહ્યા છે. અનેક ફરિયાદો ઉઠે છે છતાં પણ પાલિકા તંત્ર આ બાબતે મૌન ધારણ કરી બેઠું હોય તેવું સામે આવી રહ્યું છે. આપણી સાથે એક ફરિયાદી જોડાયા છે, જેમને અનેક પાલિકામાં રોડ રસ્તા બાબતે ફરિયાદો કરેલ છે, છતાં પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ ન આવેલું. આપણે એમને જ પૂછીશું, કેટલી ફરિયાદો તમારા દ્વારા કરવામાં આવી છે અને નિરાકરણ શું આવ્યું છે?
મારું નામ બાબુ વીરાભાઈ ચોપડા છે. અત્યાર સુધીમાં લગભગ નહીં નહીં તો પંદરથી વીસ ફરિયાદો મારી લેખિતમાં થયેલી છે, છતાં પણ આજ દિવસ સુધી કોઈ પણ એકેય રોડની ફરિયાદ મારી ઉકેલવામાં નથી આવી, ક્યાંય પણ તપાસ કરવામાં નથી આવી. ડામર રોડ હોય, સીસી રોડ હોય, કોઈ પણ રોડ હોય, અત્યારે વોર્ડ નંબર એકની અંદર જે કામગીરી ચાલુ છે તેમાં કોઈ જાતનું લેવલિંગ કે કોઈ વગરનું જે અત્યારે પેવર બ્લોકનું જે કામ ચાલુ છે અત્યારે, તેમાં ક્યાંય કોઈ લેવલિંગ વગર અને તેમના જે આર્કિટેક્ટો છે એ હોવા જોઈએ, અહીં માથે ઊભીને કામ કરાવવા જોઈએ. તે અત્યારે જ્યારે ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી તે બાદ એ લોકોએ આવેલ અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર હાલતા એવી વાતો કરતા હોય કે પારદર્શિકતાથી ને પ્રમુખો પ્રમુખ અને ચીફ ઓફિસર બે પારદર્શિકતાથી જે વાત હાલતી હોય તે પારદર્શિકતાથી જે કામ થઈ રહ્યા છે. એટલે વોર્ડ નંબર એકના કાઉન્સિલરોથી માંડી તમામ સત્તાધીશો, અધિકારીઓ, આમાં બધાની મિલીભગતથી આ બધી ભ્રષ્ટાચાર થતા હોય તે સ્પષ્ટ લાગી રહ્યું.
ફરિયાદીના જણાવ્યા અનુસાર જ્યાં જ્યાં રોડના કામો ચાલુ છે ત્યાં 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 પાલિકાના કોઈ સિવિલ એન્જિનિયર નથી હોતા. બીજું છે, પાલિકાના પાલિકા દ્વારા જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે જે ટીમ બનાવવામાં આવી છે તે પણ ક્યાંય હાજર નથી રહેતી. માત્ર કોન્ટ્રાક્ટર અને પદાધિકારીઓને મિલીભગતથી આવા ભ્રષ્ટાચારના અનેક કામો થઈ રહ્યા છે, અનેક ફરિયાદો ઉઠી રહી છે, છતાં પણ પાલિકા તંત્ર આ બાબતે મૌન ધારણ કરી બેઠું હોય તેવું સામે આવી રહ્યું છે. ચેતન અપરનાથી, gujarat first, Gir Somnath.
તો વોર્ડ નંબર એકમાં રસ્તાના કામને લઈને અહીંયા વિવાદ સર્જાયો છે. ગેરરીતિના આરોપ લાગ્યા છે. બિહારીનગર વિસ્તારમાં સીસી રોડના કામોમાં ગેરરીતિના આરોપ લાગ્યા છે. રોડના કામોની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે.